સો મિત્રો, મજામાં તો મજામાં જ છે. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે રામદેવપીર બાપાની બીજ. તો બધા કોમેન્ટમાં જય રામદેવપીર બાપાને લખવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે જવાનું છે વેલાદ બાપાના મંદિરે, કારણ કે આપણે દેગને એવું બધું ત્યાં બનાવવાનું છે. ત્યાંથી આપણે પછી રામદેવપીર બાપાના મંદિરે જવાનું છે, તો એ પણ તમને બતાવીશ. તો આપણે દર મહિને રામદેવપીર બાપાની બીજ આવતી જ હોય છે, તો આપણે દર મહિને એક વિડીયો નાખતા જ હોઈએ છીએ. તો આજે પણ છે રામદેવપીર બાપાની બીજ. તો વિડીયોમાં મિત્રો તમે ઠેઠ સુધી બન્યા રહીજો, તો તમને સીધો મળશું મંદિરે જઈને. તો ચાલો.
અલખ ધણીની આરતી મારા રામા પીરની આરતી. રામા પીરની આરતી મારુડા સમર ઢોળાય જો. ધૂપને ધુવાડે વાલાની આરતી ઉઠાય જો. માંડા સોના કેરા પાટ જો. સોનાને સિંહાસન બેઠા નો કળંગી રાય જો. અલખ ધણીની આરતી મારા રામા પીરની આરતી. રામા પીરની આરતી મારું સમર ઢોળાય જો. કંકોરે કેસરના હરીને સાટણા સંતાય જો.
ઉમારતા નહીં, બેનો વજન હરખો રાખજો.
હાલો હવે રામા રામા ઘેરે છે. હાલો જગ્યા પર. હાલો જગ્યા પર.
હાલો હાલો, જે આપણે ધાર કાઢતા કાઢો.
હવે પાડતા નહીં, હવે નો પાડતા નોતા પડ્યા તમને વાંધો નહીં. હા, હાલો લઈ લે, નીકળો ફટાફટ.